સુરતમાં ગોડાદરા પોલીસની ટીમે ગાંજાના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડ્યા હતા પોલીસે બે કિલો ગાંજો મોપેટ બે મોબાઈલ ફોન મળી કુલ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી મળતી માહિતી મુજબ સુરત શહેરમાં ગોડાદરા પોલીસની ટીમે દેવત ચાર રસ્તા પોલીસ નાકા પોઈન્ટ પરથી મોપેડ પર જતા અમન ગોપાલસિંહ અને વિક્કી શિવકુમાર યાદવને ઝડપી પાડ્યા હતા પોલીસે આરોપીઓ પાસેથી વીસ હજારની કિંમતનો બે કિલો ગાંજો બે મોબાઈલ ફોન અને પિસ્તાલીસ હજારની મોપેડ મળી કુલ પંચોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો પોલીસના જણાવ્યા અનુસાર અશ્વિનકુમાર રેલવે લાઇન પાસેથી રવિ નામના ઈસમ પાસેથી ગાંજો લાવ્યા હતા અને કોને આપવા જતા હતા તે મામલે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે આરોપીઓ ટેક્સટાઇલ માર્કેટમાં મજૂરી કામ કરે છે આ મામલે પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે ગોડાદરા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આચાર્ય અને એમના સ્ટાફને એક બાતમી મળેલી કે એક બે ઈસમો છે એ પોતાના મોટર ઉપર ગેરકાયદેસર ગાંજો લઈને નીકળવાના છે જે સંદર્ભે તેઓએ દેવત ચોકી પાસે વોચ રાખી અને માણસો ગોઠવેલા તે સંદર્ભે જે બાતમીવાળું વર્ણનવાળું મોટર સ્કૂટી નીકળતા તેઓને ચેક કરતા એમાંથી બે ઈસમોના કબજામાંથી બે કિલો જેટલો કાંજો મળેલો છે જેની અંદાજે કિંમત વીસ હજાર અને એમની પાસેથી બે મોબાઈલ અને ચુપીટર સ્કૂટી એ સાથે પંચોતેર હજારનો મુદ્દામાલ પોલીસ દ્વારા કબજે કરવામાં આવેલો છે અને આ જે બંને ઈસમો છે એ વિક્કી યાદવ અને અનંતસિંહ એ બંનેની ખોરી કરવામાં આવેલ છે પોલીસ વધુ તપાસ કરી અને હાલ રિમાન્ડની કાર્યવાહી હાથ ધરે છે સર આરોપીઓ કોને આપવા જતા હતા કંઈ ખબર પડી છે આરોપી એ હજી આ તપાસ પોલીસ કરી રહી છે રિમાન્ડ દરમિયાન ખ્યાલ આવશે કે આરોપી એકચ્યુઅલ કઈ બાજુ કોને આપવા માટે લઈ જતા હતા જે એમનો રિસીવ જે એમને મેળવેલો હોય અશ્વિની કુમાર પટેલની જે રેલવે લાઇન છે ત્યાંથી રવિ નામના એક ઇસમ પાસેથી